junagadhના નરસિંહ મહેતા ગ્રાઉન્ડ સ્કૂલમાં જે મુસ્લિમ સમાજ દ્વારા ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમમાં વ્યસન મુક્તિ અંગે મુખ્ય વક્તા તરીકે મુંબઈના મૌલાના સલમાન અઝહરીને બોલાવવામાં આવ્યા હતા. આ દરમિયાન સલમાન અઝહરીએ એક નિવેદન આપ્યું હતું, જે નિવેદનમાં કેટલાક વિવાદિત શબ્દો તેમણે ઉચ્ચાર્યા હતા અને જે સંદર્ભને લઈને તેમનો સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થયો હતો. વિડીયો વાયરલ થતાની સાથે junagadh પોલીસ હરકતમાં આવી હતી અને આ મામલે જે મૌલાના salman azhari છે તેમની સામે એકસો ત્રેપન ખની કલમો અંતર્ગત ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આજે સવારે ગુજરાત એટીએસની ટીમ મહારાષ્ટ્ર પહોંચી હતી અને મૌલાના સલમાન અઝહરીની ધરપકડ કરી તેમને junagadh ખાતે લાવવામાં આવ્યા છે. આ સંદર્ભમાં junagadhના એસપી હર્ષદ મહેતાએ શું ખુલાસાઓ કર્યા છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વાત કરીએ તો આજથી થોડાક દિવસ અગાઉ junagadhમાં મુસ્લિમ સમુદાયે એક કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં મુખ્ય વક્તા તરીકે મુંબઈના મૌલાના સલમાન અઝહરીની ઉપસ્થિતિ રહી હતી. આ દરમિયાન તેમણે જાહેર મંચ પરથી એક ભાષણ આપ્યું હતું અને આ ભાષણને લઈને જોકે આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાની સાથે જ જે મૌલાના salman azhari છે તેમની સામે ઉશ્કેરણીજનક ભાષણ, કોમી વૈમનસ્ય ફેલાય તે માટે અલગ અલગ કલમો હેઠળ છે junagadh પોલીસે ફરિયાદ દાખલ કરી છે. આ સમગ્ર મામલાને લઈને જ્યારે salman azhari પોતાના ઘરે હતા ત્યારે ગુજરાત એટીએસની ટીમ છે તેમના ઘરે પહોંચી હતી. ત્યારબાદ તેમને ઘાટકોપર પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં મૌલાના સલમાન અઝહરીના જે સમર્થકો છે તે ઉમટી પડ્યા હતા. એક તરફ સોશિયલ મીડિયા પર મૌલાના સલમાન અઝહરીને લઈને લોકો સમર્થન કરતા નજરે પડી રહ્યા છે, તો કેટલાક લોકો તેમનો વિરોધ કરતા પણ નજરે પડી રહ્યા છે. આ સંદર્ભમાં ગુજરાત એટીએસની ટીમે મૌલાના સલમાન અઝહરીની ધરપકડ કરી junagadh ખાતે લાવવામાં આવી રહ્યા છે. આ સંદર્ભમાં junagadhના એસપી હર્ષદ મહેતાએ પત્રકારો સાથે વાતચીત કરીને આ સમગ્ર મામલા અંગે ખુલાસો કર્યો છે. પહેલા હર્ષદ મહેતા શું કહી રહ્યા છે તે સાંભળી લો.
બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં નરસિંહ મહેતા સ્કૂલના મેદાનમાં એક નશા મુક્તિના નામે રાત્રિના આઠથી દસ વાગ્યા સુધીનું લાઉડસ્પીકર માટેની મંજૂરી માગવામાં આવેલી. આ કાર્યક્રમમાં નશા મુક્તિ અને સામાજિક કોઝ માટે એમને આ મંજૂરીના આધારે જે કાર્યક્રમનું આયોજન થયેલું, એ કાર્યક્રમમાં જે આયોજકો હતા એ આયોજકોએ બહારથી એક વક્તા તરીકે એમને બોલાવેલા હતા, જેમનું નામ છે maulana salman azhari, એવો મુંબઈના રહેવાસી.
આ આયોજકો અહીંયા બોલાવીને જે રીતે એમનું ભાષણ માત્ર નશામુક્તિ કે એના સિવાય પણ અહીંયા તંગદિલી ઊભી થાય અને વયમનસ્ય ઊભું થાય, રાગદ્વેષ ઊભા થાય, આવા પ્રકારની સુલેહ શાંતિ ભંગ થાય એવા પ્રકારનું આ ભડકાઉ ભાષણના આધારે એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો, જેનાની ગંભીરતા લઈ અને તાત્કાલિક બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસી એકસો ત્રેપન ખ, પાંચસો પાંચ બે, એકસો અઠ્યાસી અને એકસો ચૌદ મુજબનો આ ગુનો છે દાખલ કરવામાં આવેલો. તાત્કાલિક સ્થાનિક આરોપીઓને રાઉન્ડ અપ કરીને એમના વિરુદ્ધ તપાસ કરનાર છે, કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી. આ તપાસ ખૂબ ગંભીરતા હોય અને junagadh શહેરમાં અને જિલ્લામાં અને આસપાસના જિલ્લાઓમાં પણ કોઈપણ પ્રકારે કોમી વયમનસ્ય ન ફેલાય અને કાયદાકીય રીતે કાર્યવાહી થઈ શકે એ માટે આરોપી છે, વક્તા છે એ મુંબઈ મહારાષ્ટ્રનો હોય, જેથી કરીને ગુજરાતના અમારા સિનિયર અધિકારીશ્રીઓ તરફથી પણ જે ગંભીરતા લઈ અને એટીએસની એક ટીમ છે એ ખૂબ સક્રિય રીતે ત્યાં ગઈ. સાથે સાથે junagadhની તપાસ કરનારની ટીમ પણ ત્યાં રહી અને ગઈકાલે રાત્રે એમને ત્યાંથી junagadh ખાતે લાવવા માટે હાલ છે આ ટીમ junagadh ખાતે લાવી રહી છે. હાલ આ તપાસ છે એ એલસીબી પીઆઈ જે જે પટેલ કરી રહ્યા છે. આપના માધ્યમથી લોકોને પણ એક અપીલ છે કે આ જે ઘટના બની છે એના માટે કાયદામાં જે જે જોગવાઈઓ છે એ રીતે કાયદાકીય કાર્યવાહી અચૂક કરવામાં આવશે. કોઈપણ લોકો આવી આ સોશિયલ મીડિયાના વિડીયોના આધારે અથવા એના સંદર્ભમાં કોઈપણ પ્રકારે આવી કોમેન્ટ કે લોકોને ઉશ્કેરાટ થાય અને વાતાવરણ છે એ ડહોળાય એવા પ્રકારની કોઈપણ લોકો આવું કરવાની કોશિશ કરશે તો અચૂકપણે એમના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. આપના માધ્યમથી હું જાહેર જનતાને પણ અપીલ કરું છું કે આવા કોઈ પણ અફવામાં એની વાત માનવી પણ નહીં અને ફેલાવવી પણ નહીં. જો કોઈ પણ ફેલાવવાની કોશિશ કરશે અને વાતાવરણ ડહોળવાની કોશિશ કરશે તો બિલકુલ કાયદાકીય રીતે એમના વિરુદ્ધ કાર્યવાહી અચૂક કરવામાં આવશે. જે પોલીસ છે એ હાલ ત્યાંથી આરોપીને લાવવાની કાર્યવાહી ચાલુ છે. ટીમ છે આરોપીને લઈને junagadhમાં આવશે, બાય રોડ આવી રહી છે. તો junagadhમાં પણ આવા કંઈ પણ પ્રકારે લોકો ભેગા ન થાય એટલા માટે પોલીસ સતર્ક છે, એલર્ટ છે અને દરેક જગ્યાએ સમગ્ર જિલ્લામાં પોલીસ છે વ્હીકલ ચેકિંગથી માંડી અને આવા લોકો ક્યાંય ભેગા ન થાય એની તકેદારી રાખી રહી છે.
જેવી રીતે junagadhના એસપી હર્ષદ મહેતાએ કાર્યવાહીનો વિશ્વાસ લોકોને અપાવ્યો છે અને કહ્યું છે કે કોઈપણ રીતે શાંતિનો ભંગ ન થાય, કોઈ વૈમનસ્ય ન ફેલાય તે માટે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે અને સાથે જ લોકોને પણ શાંતિ જાળવવા માટે અપીલ કરવામાં આવી છે. કે આ ઘટના બનતાની સાથે હાલ પોલીસ છે તો ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. મૌલાના જે salman azhari છે, જે આ કેસના આરોપી છે અને તેમની સાથે જે આયોજક, તેમની પણ ધરપકડ કરી લેવામાં આવી છે અને તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટની પણ તપાસ ચાલી રહી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.